ખેડબ્રહ્મા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખેડબ્રહ્માના દામાવાસ કંપા પાસે પસાર થતી ભીમાક્ષી નદી વહેતી થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદી નાળા છલકાયા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીઓમાં પાણીની પુષ્કળ આવક થઈ છે. સાબરકાંઠામાં અવિરત વરસાદને લીધે નદી છે બે કાંઠે વહી રહી છે. ઈડરમાં ધોધમાર વરસાદને કારણે નદીમાં નવા નીરની આવક થઈ છે. ચોરીવાર પાસે આવેલ ગોવાવ નદી બે કાંઠે વહેતી થઈ છે. ચોરવાડ પ્રતાપગઢ કંપાને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. બે ગામ વચ્ચેના કોઝવે પર પાણી ભરાતા બે ગામ વચ્ચેનો સંપર્ક તૂટ્યો છે. સાબરકાંઠા ઈડર વડાલી વિસ્તારમાં ખુશીનો માહોલ છે. જિલ્લાના મુખ્ય તળાવ પૈકીનો રાણી તળાવ અત્યારે ઓવરફ્લો થયું છે. રાણી તળાવ ભરાવાના પગલે ભૂગર્ભ જળ હવે ઉપર આવશે. રાણી તળાવ ભરાયાના પગલે ખેડૂત જગતમાં ખુશીનો માહોલ છે. અંબાજી અમદાવાદ હાઈવે ઉપર આહલાદક વાતાવરણ સર્જાયું છે. સતત વરસાદને પગલે રાણી તળાવ ભરાયું છે. રાણી તળાવ ભરાતા પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે.